વરસાદ પછી માંડવીમાં રસ્તાઓની બિસ્માર હાલત, મસમોટા ખાડાઓએ વાહન ચાલકોની મુશ્કેલી વધારી. માંડવી શહેરમાં વરસાદ પહેલાની તૈયારીને અભાવે વરસાદ પછી રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં મોટા મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને અકસ્માતનો ખતરો સતત ઊભો રહ્યો છે. શહેરીજનોએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે દર વર્ષે ગુજરાત સરકાર તરફથી માંડવી નગરપાલિકાને રોડ સમારકામ માટે બજેટ ફાળવવામાં આવે છે, છતાંય વર્ષો વીતી ગયા હોવા છતાં રસ્તાઓની યોગ્ય જાળવણી થતી નથી. ખાસ કરીને વરસાદ પહેલા રસ્તાઓના ખાડાઓ પૂરવાનું કામ થવું જોઈએ, પરંતુ હાલ તો મોટા ખાડાઓ ખુલ્લા જોવા મળી રહ્યા છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી સર્જાઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા પ્રમાણે માંડવી નગરપાલિકા અને તેના કોન્ટ્રાક્ટરો તરફથી પૂરતું ધ્યાન અપાતું નથી. લોકો આક્ષેપ કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરો ફક્ત બિલ બનાવી નફો કમાવવામાં વ્યસ્ત છે, પરંતુ રસ્તાઓના ખાડાઓ પૂરવામાં કોઈને રસ નથી. શહેરવાસીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે માર્ગોની સમીક્ષા કરી ખાડાઓ ભરી દેવામાં આવે, જેથી વરસાદમાં અકસ્માત ટાળી શકાય અને જનતાની જાનમાલની સુરક્ષા થતી રહે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.